હાલો ઝડપથી મિત્ર, હું થયું? ઓકે ટેક. હાલો લો, ગ્રીન કલરનું બટન છે ને મોટું લીલા કલરનું, એ દબાવવાનું એટલે તમારી પેટી ખુલશે, બરોબર? હા, ચોરસ બટન છે ને ગ્રીન કલરનું, એ દબાવવાનું, બરોબર?
Three days later.
મિત્રો મજામાં મજામાં જશું. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. મિત્રો હાલમાં અત્યારે અમારે એને ચૂંટણી કરેલી હતી આપણા જ્ઞાન શક્તિના બધા બાળકોને. અત્યારે આપણે બધા બાળકો બધા બેઠા છે. આપણે હાલમાં એક ચૂંટણી કરી હતી, એમાં ચાર ઉમેદવાર આપણે ઊભા રાખ્યા હતા અને ચારે ચાર ઉમેદવાર આપણે સામે અત્યારે. અને આપણે આપણે ચૂંટણીનું અત્યારે રિઝલ્ટ અત્યારે આપણે બહાર પડી જાય કે કોણ ઉમેદવાર ચૂંટાઈને આવે છે અને પછીનું આપણે સન્માન કરવાના છે અને થોડીક વારમાં આપણે મતગણતરી ચાલુ કરવાના છે. મતદાન તો પહેલાં જ થઈ ગયું હતું, પણ હવે મતગણતરીનો ટાઈમ છે અને આજે આમાં ઘણા ઉત્સુક છે કે ભાઈ કોણ ઉમેદવાર ચૂંટાઈને આવે. બધાના પોતપોતાના પોતાના ફેન ફોલોઈંગ છે, તો જોઈએ કેવો ઉત્સાહ જતાવે અને કોણ ઉમેદવાર આવે. તો તમે વિડીયોના એન્ડ લગન રહેજો. હજી લાઈક ના કરી તો કરી નાખજો, ચેનલમાં નવો ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
બધાને છે ને વધારેમાં વધારે રમત રમાડીશું અને છે ને કે નાટક સાથે છે ને ધાર્મિક કરાવીશું.
વાહ ભાઈ વાહ, તાળીઓ થઈ જાય.
સરસ. બીજું રેડી. હાલો, ત્યારબાદ અભયભાઈ.
મિત્રો આપણે ઉમેદવાર એને હું વાદા કર્યા નહીં જાણવાના છે.
અભયભાઈએ છે પ્રચાર થોડોક ઓછો કર્યો છે, બરોબર? ખાલી આમના એને કામ કરવાનો મતલબ છે, પ્રચાર કરવાથી એને કાંઈ નથી. એને એમ હોય એવી ઈચ્છા કે હું ચૂંટાઈને આવું તો હું કામ જાજુ કરી એમ, પ્રચાર ઓછો કરી, એવું એનો હેતુ છે.
તમે
તો તમે ચૂંટાઈને આવો કદાચ કદાચ, બરોબર? તો મુખ્ય મોનિટર તો તમે પેલા બાળકોના લાભદાયક માટે શું કામ કરશો? ભાઈને પૂછી, જયમીનભાઈનો ફ્રેન્ડ ફોલોવર ચાહકો બહુ જાજા છે, જાજા છે ચાહકો બધા. હાલો આપણે જયમીનભાઈ, તમે શું કરશો?
મેં એવું કર્યું હતું કે વધારેમાં વધારે ધાર્મિકમાં રમાડતા રમાડતા ધાર્મિકને આગળ વધારવી અને હું ઝાઝામાં ઝાઝા બધાને તબલા શીખવાડું અને મ્યુઝિકમાં સિલેક્શન કરાવું.
વાહ ભાઈ, મ્યુઝિકમાં સિલેક્શન કરાવશે બધાને. તો ત્યારબાદ આપણે દવે માનવીર છે, દવે માનવીરને પૂછીએ આપણે, બરોબર? માનવીરભાઈ, તમે ચૂંટીને આવ્યા તો શું કરશો બધા માટે?
હું જે કરી તમારી પબ્લિકને અત્યારે ખબર જ છે જે વોટ દીધો એને, પણ હું અત્યારે કહી દઉં કે હું જાજામાં જાજા મ્યુઝિક રૂમમાં જેમ બને એમ વધારે સિલેક્ટ કરી અને ગાતા વધારે શીખવાડી.
સરસ, વાહ, વેરી ગુડ.
વાહ ભાઈ વાહ. જો મિત્રો આપણે અત્યારે ચૂંટણી ના હારે તો એવું નથી કે ભાઈ એક ભાઈ ચૂંટાઈને આવે તો બીજા ભાઈ આવે, બીજા ભાઈને સપોર્ટ કરવાનો છે. આવી ચૂંટણી આ કઈ આપણે કહીએ ઓલે કે રિઝલ્ટ બહાર આપણે ને આપણું કામ બહાર નથી પાડતે. તમે ચૂંટાઈને આવો કે ના આવો, તમે કામ સારું કરશો તો નેક્સ્ટ ટાઈમ તમને પણ પાછી ચૂંટણીમાં તમને ઊભા રહીને તમે મત મળી શકે. એટલે આમાં કોને ખોટું ટેન્શન લેવાની જરૂર નથી, ચૂંટાઈને આવો કે ના આવો એવું. આ નોર્મલી આપણે મસ્તી માટે અને એક જાહેરાત માટે છે. આમાં કઈ કોઈને છૂટાઈને આવશે તો કોઈને કરોડો રૂપિયા નહીં મળી જાય કે કઈ ઓલા કે બધા એને દાંત કાઢશે મસ્તી કરશે એવું કઈ કરવાનું નથી આપણે.
છૂટાય તો આપણે એટલો જ સાથ દેવાનો અને ના છૂટાય તો આપણે એટલો જ સાથ દેવાનો હોય. અને ઉપરથી એક એક વાતનું ધ્યાન રાખવાનું હોય કે ને છૂટાય ના છૂટાય પણ કામ આપણે સારું કરીને દેવાનું હોય. ચાર મોનિટર પછી એને બાળકોને એ રીતે કામ કરીને દેવાનું હોય. પછી તમારે એ નહીં જોવાનું કે ભાઈ મા મને આ વ્યક્તિના આના મારે સારું ભરે તો પછી એના હાટો પ્રચાર હું કરું, એમ નહીં. જે સારું કામ કરે ને એને તમારે મત દેવાનો હોય. આપણે દર મહિને આપણે કરશું કે ભાઈ મહિના મહિના માટે મોનિટર રાખી, આપણે મહિને મહિને મોનિટર આપણે રાખશું અને આપણે ચૂંટણી કરશું, જેનાથી એને આપણી જાહેરાત આગળ થતી રહીએ અને એક આપણે ઇલેક્શન પ્રત્યે એક જાગૃતતા આવી જાય. તો તમે બધા હું નથી યાર. તો મિત્રો હવે આપણે જાહેર કરવા જઈ રહ્યા છીએ, મતદાન ગણતરી થઈ ગઈ છે અને કોણ આપણા ઉમેદવાર ચૂંટાઈને આવ્યો હોય
ટોટલ છે ને મિત્રો
જાણીએ હવે.
એકસો ને સોરી બસો વટી ગયા છે, બસો ને એકસઠ વોટ થયા છે ટોટલ વોટ.
ટોટલ
ટોટલ બસો ને એકસઠ વોટ થયા છે ટોટલ. એમાં બધા આવી ગયા, તમે બધા શિક્ષકો સાહેબો બધા આવી ગયા છે, એમાં બધા ટોટલ બસો ને એકસઠ વોટ થયા છે એમાં, બરોબર. એમાં શરૂઆતમાં છે તો જયમીનભાઈ છે બાવળિયા, જયમીનભાઈનો મારો થોડોક વધારે હતો. પછી બીજી વાર જાય જોવા તો પાછો જયમીનભાઈનો મારો થોડોક નીચે ઉતરી ગયો અને દવે માનવીર છે એનો થોડોક વધારે વોટ આવી ગયા છે એમાં. હજી આગળ આગળ જોતા જઈએ, હજી જોતા જઈએ આગળ.
રિઝલ્ટ બહાર નથી પડતું હજી, ખાલી તમને
આ તો તમને વોટ કહું છું કઈ રીતે અહીંયા માનો કે શરૂઆતમાં હોય તો આને વધારે વોટ પડે, પછી પાછો એનો થોડોક નીચે બેસી જાય, પાછો બીજાના વોટ વધી જાય.
આવી ઉપાડ લેજો બધા, ઉપાડ લેજો આવી તો બધા
હા તો બરાબર. એટલે પછી જોવા જાય તો માનવીર અને જયમીનના બેયના વોટ ઓછા થઈ ગયા અને ઓલા આપણે કેયુરભાઈ છે ને એના વધી ગયા વોટ થોડીક વારમાં. થોડીક વાર એનું વધારે આવ્યું અને છેલ્લે છેલ્લે જોવા જઈએ તો પછી છેલ્લે કોણ છઠ્ઠું ધોરણ હતું ને, સાતમા વાળે પહેલા દઈ દીધા ને વોટ, એવું હતું ને. પછી ધીરે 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 જયમીનભાઈનું થોડુંક થોડુંક વધ્યું હો પાછું. જયમીનભાઈ છે અત્યારે સૌથી આગળ છે આમાં ધીરે ધીરે. પછી ધીરે ધીરે અભયભાઈ એવા ભાઈ મેદાનમાં આવે, એનું અત્યારે હાલે છે અભયભાઈનું રિઝલ્ટ. હમ હોલેરા કેયોન કેયોન માનવીર કેયોન જયમીન અભય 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 જયમીન જયમીન માનવીર ને છેલ્લે ટોટલ આવે છે. હવે બોલું છું બરોબર,
સાંભળજો.
તમારે છે ને વોટ સાંભળવાના છે બરોબર. ટોટલ ઉમેદવાર બરોબર, એમાં ચોથા નંબરનો જે ઉમેદવાર છે એ છે હોલેરા કેયુરભાઈ, એકવીસ વોટ મળે છે એને ભાઈ, હોલેરા કેયુરભાઈ.
પછી ત્રીજા નંબરે છે બાવળિયા જયમીનભાઈ, એને તોતેર વોટ મળે છે. કે ભાઈ કરતા થોડાક આગળ વધી ગયા છે, વાહ. અને બલદાણિયા અભયભાઈ છે, એને છે ને સિત્તેર વોટ મળે છે. વાહ અભયભાઈ વાહ. અને માનવીર છે છેલ્લે, એને એકસો ને સાઠ વોટ મળે છે. વાહ. બસ બસ બસ, એને ખંભે બેહાડી ગયો, ખંભે માનવીરને, એને ખંભે બેહાડી ગયો માનવીરને. હા ભાઈ, જોજો ભાઈ,
રિઝલ્ટ આવી ગયું હે.
વાહ.
હાલો, પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લ્યો, પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લ્યો બધા વ્યક્તિ. હાલો, પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો બધા વ્યક્તિ. હવે આપણે સન્માન સમારંભ ચાલુ કરવાનો છે, સન્માન કરવાનું છે આપણે ચૂંટાઈને આવેલા વ્યક્તિનું.
સંદીપભાઈ આવે, હાર પહેરાવી અને રૂડા રૂડા આશીર્વાદ આપે અને તમારા બધાની જે આશાઓ છે, ઉમેદવાર છે. એક મિનિટ સંદીપભાઈ, એક મિનિટ, ફોટો પાડવો છે. મારા ફોનમાં ફોટો થઈ ગયો ને? Okay done. હવે ત્યારબાદ છે આપણે બાવળિયા જયમીનભાઈને વિનંતી કરી સ્ટેજ ઉપર આવો આગળ. અને આપણા સાહેબ છે જય સાહેબ, સંત કેવા છે, જયદીપ સાહેબ, જયદીપ સાહેબ છે એ હાર પહેરાવે અને રૂડા રૂડા આશીર્વાદ આપે. જોરદાર તાળી પાડી એકવાર આપણે જયમીનભાઈ માટે. વાહ, ખૂબ સરસ. હાલો, ત્યારબાદ છે આપણે ભોલેરા કેયુરભાઈને, આપણા જે એમએલએ છે એને કહીએ કે સ્ટેજ ઉપર આવે. અને સેલડિયા સાહેબને, સાહેબ પ્લીઝ તમે આવો, પ્લીઝ પ્લીઝ. હાલો,
શ્યામભાઈ સ્વાગત કરશે એનું હાર પહેરાવીને. જોરદાર તાળી ભાઈ.
હા.
ખૂબ ખૂબ આભાર. હવે સરપંચ સાહેબ છે એનો સ્વાગત હાર પહેરાવીને અભયભાઈ કરશે. અભયભાઈ આપણી સંસ્થાનું નાક કહેવાય એવા અભયભાઈ આજે સરપંચ સાહેબનું સ્વાગત કરી રહ્યા છે.
છે બધા ઉમેદવાર માટે જોરદાર તાળી પાડી દો ભાઈ. આવા વરસાદનો ગડગડાટ થવો જોઈએ. વેરી ગુડ, વાહ. હાલો આગળનો અવાજ દેજો. આ ઇલેક્શનના રિઝલ્ટના મુખ્ય મહેમાન શ્રી અક્ષયભાઈ અને બાબા સાહેબ નહેરુ, એકવાર જોરદાર તાળી થઈ જાય. સ્ટેજ ઉપર પ્લીઝ જગ્યા કરજો, બાળકો બેહવા દેજો મહેમાનને. હવે છે હવે ખાસ આપણું બરોબર, હવે વિનંતી કરવાની છે આપણે.
હોય ને એને આવતા વર્ષે વાળો અને પ્રેક્ટિસ કરવાની તમારે, સાથ તમારે આપવાનો, સહકાર મારો હે. જય સ્વામિનારાયણ.
કે હું જીતીશ નહીં હવે, પણ તોય તમારો સાથ અને સહકાર આપ્યો ત્યારથી હું સીએમ બન્યો છું. અને મારે તમને એ જેમાં કે મ્યુઝિકમાં સિલેક્શન દેવાનું છે અને તમને રમતા રમતા આ બ્રહ્મ વિદ્યાને પાઠને આગળ વધારવાના છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ.
થાય ને તેવી રીતના કરાવશું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ વિડીયો ઉતરી જાય. Ready, good work, thank you, thank you so much.
જય સ્વામિનારાયણ. રમેશ સાહેબ આવ્યા, રમેશ સાહેબને લઈ લ્યો. હાલો હાલો.
હરિ બિરાજે હરિ ધામે.
જય સ્વામિનારાયણ.